નંદ ઘેર આનંદ ભર્યો. અરે જોર સે યાર, નંદ ઘેર આનંદ ભર્યો. જય કનૈયા લાલ કી જય. Sainath Education and Charitable Trust તથા શ્રીરંગ રાજેશભાઈ આહિરે દ્વારા આયોજિત મહારાષ્ટ્રના 300 મટકી ફોડના મહારથીઓ દ્વારા કૃષ્ણની અનોખી જન્મની ઉજવણી અને મટકી ફોડ મહોત્સવ દ્વારા આજે આપ બધા એકત્રિત છો. હું સર્વે આમંત્રિત મહેમાનો અને આપ સર્વેનું સહૃદય સ્વાગત સાથે હું માનનીય રાજેશભાઈ આહિરે, શ્રીરંગભાઈ આહિરે અને તમામ આમંત્રિત મહેમાનોને વિનંતી કરીશ, આપ દીપ પ્રાગટ્ય કરશો અને આજના કાર્યક્રમને વિધિવત રીતે, હા, દીપ પ્રાગટ્ય પહેલા હું રાજેશભાઈને વિનંતી કરીશ, આપ કૃષ્ણના પ્રેમી બધા આટલો મોટો મહોત્સવ તો આપ સંબોધન કરશો. પહેલા દીપ પ્રાગટ્ય કરી લેશો. તો સર્વેને વિનંતી, આમંત્રિત મહેમાનો રાજેશભાઈ.